જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, આજના મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે જવાનું છે સ્કૂલે. તો ચાલો હવે આપણે ચા તો મૂકી દીધો છે. હવે ચા મૂકી હવે આપણે કપડાં બદલાવીને ફ્રેશ થઈને તૈયાર થઈ ગયું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જઈશું સ્કૂલે. તો હવે આપણે બપોરે મળીશું પાછા. બાય.
ફ્રેશ, અમે જમી લીધું છે અને આજે હું સ્કૂલેથી આવી ગઈ હતી અને મને બહુ ભૂખ લાગી હતી, તો જમતા હતા તો વીડિયો બાકી રહી ગયો. તો કામની તો અટાણે બહા બહી જ બોલે છે હો. બાય. તો ચાલો મિત્રો, અમે જમીન સુઈ ગયા હતા અને હવે અમે ઉઠી ગયા છે અને વાગી ગયા છે 5. તો આપણે કચરો કાઢવાનો વારો હતો, તો આપણે કચરો નીકળી ગયો. તો આપણે હવે સાવેણી મૂકી અને ચાલો હવે આપણે બાયણે જાય. હાલો. જ્યારે અમારી બેન બપોરે જમી તો લીધું હતું ને પાછી અટાણે હું 5 વાગ્યા તો પાછી અટાણે ચા ને પાવપટ્ટી ખાવા માંડી. બોલો, આનું શું કરવું? આમાં કોમેન્ટ તો કરજો જો મને કંઈક તમે. અને મારો ભાઈ હજી સૂતો છે. તો ચાલો હવે આપણે માથે જાય. તો ચાલો મિત્રો, હવે અમે માથે પૂગી ગયા છે અને અમારે છે ને પાણી પડતું હતું ને, એટલે છે ને મારા પપ્પાને બધા ડ્રેમ ફૂંક મારતા હતા. તો આ બધે પાણી ભરાતું હતું, ડ્રેમ ફૂંક મારી દીધું છે. તો હવે ડ્રેમ ફૂંક તો મરાઈ ગયું છે બધું. તો કામ કરે છે, આ છે મારા કાકા, જોઈ કામ કરે છે બધું. તો અને આ છે અમારું ઉપલેટા, આ છે અમારું ઉપલેટા. કેવું લાગ્યું મને કોમેન્ટ કરજો પાછી એમાં જરીક. તો હવે અમારે જવાનું છે મારા કાકીની ઘર બાજુ. તો ચાલો હવે આપણે જઈએ. ગયા છે આપણા કાકાની ઘરે. તો ચાલો હવે આપણે અંદર જઈએ.